આગળ વાત કરીએ તો Vadodara ના છાણી પોલીસ સ્ટેશનના બે કર્મીઓ પર ભ્રષ્ટાચારનો આરોપ લાગ્યો છે. લખનૌથી રાજકોટ જઈ રહેલી આંગણિયા પેઢીની કારમાંથી 3.50 કરોડ રૂપિયાની રોકડ મળી હતી. હેડ કોન્સ્ટેબલ રમેશ મોરવાડિયા અને એલઆરડી કોન્સ્ટેબલ શ્રવણસિંહ વાઘેલાની દાખલા બગડી ગઈ અને તેમને 50 લાખ રૂપિયાનો તોડ કર્યો હતો. આ ઘટના રણોલી નજીક પેટ્રોલિંગ દરમિયાન બની, જ્યાં પોલીસ કર્મીઓએ કાર રોકાવી અને ચાલકને ધમકાવી પૈસા વસૂલ્યા. આંગણિયા પેઢીના કર્મચારીઓએ પોલીસને શિકાયત કરતા મામલો પ્રકાશમાં આવ્યો, જેનાથી પોલીસ વિભાગમાં ખળભળાટ મચી ગયો. તપાસ માટે એસીપીને સોંપાયેલા મામલામાં પોલીસે બંનેને મંદિરના ઓટલાએ લઈ જઈ પૂછપરછ કરી, જેમાં કડકાઈથી વાળી પણ આપવામાં આવી હોવાના આક્ષેપ છે. હાલ બંને કર્મીઓને હેડક્વાર્ટર ખાતે બદલી કરી દેવામાં આવી છે અને તપાસ ચાલુ છે.
લખનૌથી રાજકોટ જઈ રહેલ, જે દરમિયાન છાણી પોલીસ સ્ટેશનના બે પોલીસ કર્મચારી હાઈવે રોડ ઉપર પેટ્રોલિંગમાં હતા. એ હેડ કોન્સ્ટેબલ રમેશભાઈ મોરવાડિયા તથા એલઆરડી શ્રવણસિંહ વાઘેલા નાઓએ આ આંગણવાડીની ગાડી રોકી અને તેમાંથી 50 લાખ રૂપિયા લઈ લીધેલા હોવાની આક્ષેપ બાબતે મહેરબાન પોલીસ કમિશનર સાહેબે મને એસીપી એ ડિવિઝનને ઇન્ક્વાયરી સોંપેલ છે.